હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. પહેલાં તો સવારના બધાને જય શ્રી રામ. આપણે આજે જવાનું છે કડસલા પકડવા, બરોબર? કસલા આજે કાઢવાના છે દરુમાંથી, એટલે આપણે અગિયાર સાડા અગિયાર બાર વાગે જવાનું છે ખાડીમાં. હું તમને બતાવું કેવી રીતે આપણે કેસલા કાઢવાના છે. વિડીયોમાં તમે બન્યા રહેજો, બહુ મજા આવી.
તો આપણે ખાડી તરફ જવાનો રસ્તો છે, બરાબર? આપણે જવાનું છે ત્યારે ખાડીમાં. આ ભાઈ છે જ બહુ બહાટી કરતા, કાંઈક નાખે નહીં. આ રહી આપણી ખાડી. જો આ ખાડી આવી ગઈ છે, આ જે દેખાય છે ને ત્યાંથી ખાડીની શરૂઆત થઈ ગઈ છે. આપણે આમ ફરી ફરીને જવાનું છે, બરાબર? આ જો ખાડીનું લોકેશન કંઈક આવી રીતે છે.
ખાડી દેખા ખાડી.
બાવળિયામાં જ્યાં હોય ને જવા દેસા. ઉગાડ જેવું ભાઈ ખાડી એ તું આમ ને આમ.
આવું હે
કાઢવા કેસલા કાઢવા
હાથી ભેગી ન કરે યાર. આ તો કાઢી નહીં, આ તો
એવું સારે તો
બોલો સર બાંગલા.
ખાડીનો નજારો તો બહુ મસ્ત છે મિત્રો, પણ આપણે જોઈએ હવે કડેસલા કેટલાક મળે છે. કેસલાનું કંઈ નક્કી ન હોય હાળા, આ મળી જાય તો મળી જાય, ન મળે તો ન મળે એવું હોય. જાય તો ખરા આપણે. મિત્રો, હું તમને લીલ બતાવું. આ જો હિંગળિયું વાળો હતો, ઓલો વહેણ જોઈ તો મારી નાખ્યો આપણે. હાલ ભાઈ હાલ, જલ્દી પુગાડ જલ્દી પુગાડ, જઈએ હવે ગાડીમાં, નહીંતર કેસલા વિનાના રહેવું તો પાકું જ છે આજ. આમે મોડું તો થઈ ગયું છે. ગાડી આપણે અહીંયા પાર્કિંગ કરીને પછી જવા દઈએ. ધીમે ધીમે હાલ્યા જઈએ આપણે.
શરૂઆત થઈ ગઈ છે, આપણે હવે પાણીમાં એન્ટર થઈ ગયા.
આડો આવીએ તો નીકળી જાય, જોઈએ હવે.
ધીમે ધીમે જઈએ એ સાઈડ. આપણે
મોબાઈલ હાલ આય, મોબાઈલની વેમ રાખવી જોઈએ કા?
આપણી પાસે કંઈ મોબાઈલ રાખવાનું નથી મિત્રો, એટલે હું તમને બતાવી નહીં શકીશ કે કેટલા કેવી રીતે કાઢ્યા. આપણે કાઢીને બારે બાર આવશું ત્યારે હું તમને બતાવીશ કેવી રીતે કેટલા કેટલા કાઢ્યા છે એ જોઈ લઈએ આપણે, કેટલા છે અને કેટલા નહીં, પછી હું તમને બતાવું.
આમાં તો પાંઢા છે લા,
બાકી તો આપણે આશિયા લઈને જવાનું છે ખાડીમાં, ત્યારે હું તમને કેટલા કેવી રીતે પકડવા એ બધી બતાવીશ તમને.
કાઢીએ તો છે લા.
હા, મારા કલેજો જો
સાગરભાઈ, તમને વિડીયોમાં તો લઈ લીધા
બહુ ડેન્જર માણસ છે, જોઈ લે જાસ્તી ખોલી બોલી બાંધીને
પણ તમારી મુંડી નથી લીધી. હેલો હેલો,
આજે આખી ખાડીના કેસલા એકલો કાઢી લે એવી રીતે જાય.
કેસલા પકડવા જાવ કે બળદું હાંકવા?
આવે ત્યારે ખબર પડે કેટલાક લાવે છે કેસલા.
જોવા જશે એમ ને. હવે દરું ગોતવાના છે. આ બે સાઈડ ગોતવા કે આમ આગું વહી જવું? આમાં અંદર એમાં જાવ.
મિત્રો, હું તમને દરુમાંથી તો કાઢીને નહીં જ બતાવી શકું, કેમ કે મોબાઈલનું પ્રોટેક્શન મતલબ થેલી બેલી છે નહીં આપણી પાસે વધારે.
આથી વજન વાળું છે, એમાં બાટલો ખાવાનું બધું ભરી.
તમને ઘરે જઈને ડાયરેક્ટ બતાવું કે કેવા કેસલા આપણે પકડ્યા છે. અત્યારે તો હવે મોબાઈલ આપણે હાંસવીને મૂકી દેવો પડે બાવળિયાના થડમાં. મોટો કેસલો તમને કાઢીને હું બતાવું છું. હાલો મિત્રો, તો વિડીયો આપણે અહીંયા સ્ટોપ કરી દઈએ છીએ અને મળીએ આપણે પછી એક આગલા વ્લોગમાં. હાલો, તો અત્યારે બધાને જય શ્રી રામ. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, થોડુંક સપોર્ટ દેખાડજો આમાં. આગલા વિડીયોમાં આપણે કળશલા પકડવા જવાનું જ છે અને આસિયા લઈને જવાનું છે. હું તમને પછી બધી પ્રોસેસ કહું. ચાલો મળે આગલા વિડીયોમાં, બરાબર.